થાકી ગયા ભાઈ હાવ. એટલા બાકી છે ખોખા, આ બાકી છે ને આ બધા જો પેકિંગ થઈ ગયા છે. લાઇટ વહી ગઈ ને એટલે પછી ફાઇનલ મેંગો ધોઈ નાખ્યો છે. મારે વચમાં પેટ્રોલ ખૂટી ગયું. પેટ્રોલ પંપે આગો પડે છે અને મવા પણ આમ આગું પડે. આમાં ખૂટી ગયું હારવાર પછી છે ને આ દુકાનેથી અહીં નાખ્યું. તો જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ. તો આજનું કામકાજ એવું છે ભાઈ, સોડા ભરવાની છે. કાલમાં હે ને બધી આપણે હતી એ બધી ભરીને વહી ગયા હતા બે ફેરામાં. અહીંયા એટલી પીડી છે ને હાદી છે, બાકી તો બધી ખાલી જ છે. હવે આ ગાડી ભરી છે અને અમે ભાઈ કડકેલી છે આપણે પહેલા ફેરાની. અને સવાર સવારમાં છે ને ભાઈ મવા જવાનું છે, કારણ કે મેંગાનું લિક્વિડ નથી, તો મેંગાનું લિક્વિડ લેવા જવાનું છે અને આ બીલાનો કટો લાવવાનો છે, એવું બધું કામકાજ છે. તો મવા જઈ આવી, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મવા નીકળી સવાર સવારમાં કમ્પ્લીટ મિત્રો ભાઈ તૈયાર થઈને મવા જવા નીકળી ગયા છીએ આપણે. ડાયરેક્ટ પાછા ક્યાં મળશું? મવા મળશું. તો એવું બધું કામકાજ છે, મોડું થઈ જાય, 9 વાગી ગયા છે, તો ડાયરેક્ટ મવા મળી. તો મવામાંથી કમ્પ્લીટ બધું લેવાઈ ગયું છે. ગૌતમમાં આવ્યા તમે ગાંઠિયા ને એવું લેવા, ગાંઠિયા ખમણ ને જલેબી લઈને પાછા નીકળી મવામાંથી. ટ્રાફિક નડી ગઈ હતી આપણને સવાર સવારમાં. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મવાથી નીકળીને અડધે પૂગી ગયા છે અને છે ને વચમાં પેટ્રોલ ખૂટી ગયું. પેટ્રોલ પંપે આગો પડે છે અને મવા પણ આમ આગું પડે. આમાં ખૂટી ગયું હારવાર પછી છે ને આ દુકાનેથી અહીં નાખ્યું. આ ભાઈને ધન્યવાદ ભાઈ, thank you ભાઈ તમારું. પેટ્રોલ મળી ગયું છે આપણને. તો હવે ભાઈ છે ને પેટ્રોલ નાખી દીધું છે ને હવે નીકળી, કારણ કે છે ને અધ વિશાળે પેટ્રોલ ખૂટી ગયું. આપણે હવે કરવું શું? આમાં પેટ્રોલ પંપ આગો પડતો આપણે. તો પેટ્રોલ મળી ગયું છે, પાછા નીકળી, નકર દોરવાની થાત આજમાં. 2 કિલોમીટર કમસે કમ થાય, 2 કિલોમીટર દોરવાની થાત આપણી ગાડી. હવે તો વાંધો નહીં આવે, પેટ્રોલ નાખી દીધું છે આપણે એટલે. ભાઈ આવ્યા નાસ્તો કરવા. આ માતા બેન આજ ભણવા નતા ગયા તમે? હે, કેમ ભણવા કેમ નતા ગયા? હમણાં આગળ મૂકવા આવવા. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ નાસ્તો કરીને શરૂઆત કરી દીધી છે ને આવી થોડીક બોટલ ઉમેરવી એવું કામકાજ હતું અને શરૂઆત કરી છે ભાઈ. ફુવારે બોટલ ચડાવી છે. વ્હાઈટ જીરું મેંગો શરૂઆત કરી છે. વાગી ગયા છે 12. 12 વાગ્યાનો સમય થઈ ગયો છે. હાથમાં ભરાવે નથી, આજ કેટલી ભરાઈ ગઈ જોઈ છે. સાફ સફાઈ કરીને પછી પાછી શરૂઆત કરી. થોડીક વાળે છે, પાણી ભરાઈ જાય છે આમાં. તો વ્હાઈટ જીરુની શરૂઆત કરી દીધી છે ને બહુ મોડું થઈ ગયું છે. 12 વાગી ગયા છે ને 3 કેરેટમાં લિક્વિડ નાખી દીધું છે આપણે. બેમાં નાખી દીધું છે ને સામે હે ને જીરું સોડા ભરેલી પડી છે હજી કાલની, કાલ કે પરમ દિવસની. તો હવે વ્હાઈટ જીરુનું શરૂઆત કરીએ ભાઈ. કમ્પ્લીટ મિત્રો ભાઈ, વ્હાઈટ જીરું ભરાઈ ગઈ છે. સોવીએ સોવી કમ્પ્લીટ. વચમાં થોડીક લેટ વહી ગઈ ને એટલે પછી ફાઇનલ મેંગો ધોઈ નાખ્યો છે અમારે બેને. હવે આ ખાઈને છે ને ડાયરેક્ટ મેંગો ભરાઈ જાય. લેટ વહી ગઈ ને એમાં થોડીક વાર લાગી ગઈ, બાકી નકર તાત્કાલિક ભરી નાખે. સ્પીડ છે ને પાછી ઘણી બધી. કલાકના 40-50 ખોખા પેકિંગ કરી નાખે, અવડી સ્પીડ છે ભાઈ. તો હવે છે ને ભાઈ ખાઈ લઈએ, થોડુંક મોડું થઈ ગયું છે. તો કમ્પ્લીટ 2:30 વાગી ગયા છે ને ખાઈને વહી આવ્યા છીએ. મેંગો ભરવાનો છે. મેંગો જો આજ ધોઈને આપણે કમ્પ્લીટ મૂકી જ દીધેલો છે. હવે મેંગો ભરવાની શરૂઆત કરવાની ને પછી પાછી રહે. હવે જીરું ને ગ્રીન બે બાકી રહે. વ્હાઈટ જીરું કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. તો મેંગાનું લિક્વિડ નાખવા માંડીએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મેંગો ભરાઈ ગયો છે. 3:30, 3:45 થઈ ગયા છે અને હવે ગ્રીન ને જીરું સોડા બે ભરવાની બાકી છે આપણે. ગ્રીન થોડીક અંદર ખડકી દીધી છે ને થોડીક બાકી છે. તો હવે હાથ ધોઈ નાખી, નકર કલર પાછો જાહે નહીં. મેંગાનો ઓરિજિનલ કલર. એટલા બાકી છે ખોખા, આ બાકી છે ને આ બધા જો પેકિંગ થઈ ગયા છે. જીરું સોડામાં મિત્રો કમ્પ્લીટ ભાઈ 75% ભરાઈ ગઈ છે અને એના 5 6 કેરેટ બાકી છે, બાકી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. જો તમે. અને એને ભાઈ હજી હાથી 10થી 15 પેટી ભરવાની છે. અને એક તમને ખાસ વાત જણાવવાની છે મારે, તો ભાઈ થાકી ગયા છે આજ, બહુ થાકી ગયા, કારણ કે હાથમાં બધી ભરી રહે ને સાવ થાકી ગયા. સાચી વાત છે. તો ભાઈ છે ને હવે જીરું સોડાનું લિક્વિડ કમ્પ્લીટ નાખી દઈએ ને પછી હાથી 15 પેટી છે લઈને ભરી નાખી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. બ્લોગ જોતા રહ્યો. જીરું જીરું, સોરી, જીરું સોડાનું લિક્વિડ નાખી હવે બધા કમ્પ્લીટ નાખી ગયા છે ભાઈ. આજમાં છે ને ભાઈ ફૂલ સ્પીડમાં કામ થઈ ગયું, બાકી નકર થાય એમ હતું નહીં, કારણ કે તો કમ્પ્લીટ મિત્રો ભાઈ જીરો સોડાની કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને 6-7 પેટી બાકી છે, ભરવાની ચાલુ છે. લિક્વિડ નાખવાનું કામ ચાલુ છે, લિક્વિડ આપણે નાખવાનું ને આજમાં છે ને થાકી ગયા ભાઈ હા, કારણ કે એને આખો દીમાં આજ મને એવું નહોતું કે ભરાઈ જાય, કારણ કે 12 વાગ્યે ચાલુ કર્યું તો 7:30 થઈ ગયા છે. સોડાનું લિક્વિડ છે ને ભાઈ, જીરો સોડાનું લિક્વિડ નાખવાની એટલે પૂરી થાય અને 15 પેટી હાદી લેવાની છે, એ ભરાઈ જાય. કમ્પ્લીટ મિત્રો ભાઈ જીરો સોડાનું લિક્વિડ નાખીને છે ને હાદી સોડા છે ને ધોઈ નાખી છે આપણે, બરફ પાણી ફુવારે ધોઈ નાખી છે, પેકિંગ કરવાની બાકી છે હવે. અને હે ને ભાઈ 8 વાગી ગયા છે, આજમાં મોડું થઈ ગયું છે ને થાકી પણ ગયા છે. હજી ખડકવાની બાકી છે આપણે બધી ગ્રીન જીરું ને બધી ખડકવાની બાકી છે, હજી પેકિંગ કામકાજ ચાલુ છે હજી. હવે છે ને ભાઈ પેલા તો છે ને આવડે છે એ ખડકી નાખી. ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, કારણ કે ભાઈ છે ને ડાયરેક્ટ નાઈને પછી એને આપણે ખાવા જોઈએ ગયા હતા, મોડું થઈ ગયું હતું. એટલે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળીએ પાસે એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.